તો રાજ્યમાં સાંજે 4 વાગ્યા સુધીમાં 90 તાલુકામાં વરસાદ થયો છે. રાજ્યમાં આજે સરેરાશ અડધાથી 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અરવલ્લીના મેઘરજમાં સૌથી વધુ 3.5 ઇંચ વરસાદ થયો. અરવલ્લીના મોડાસામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો. સુરતના ઉમરપાડામાં પણ આજે 3 ઇંચથી વધુ વરસાદ, તો નર્મદાના સાગબારામાં સાંજે 4 વાગ્યા સુધીમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. છોટાઉદેપુરના કવાંટમાં સાંજે 4 વાગ્યા સુધીમાં 2 ઇંચ વરસાદ થયો, તો આણંદના પેટલાદમાં સાંજે 4 વાગ્યા સુધીમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. તો સાંજે 4 વાગ્યા સુધીના વરસાદી આંકડા છે. કુલ 90 તાલુકામાં વરસાદ થયો છે, જેમાં સરેરાશ અડધાથી 3.5 ઇંચ જેટલો વરસાદ 90 તાલુકામાં નોંધાયો. અરવલ્લીના મેઘરજમાં સૌથી વધુ 3.5 ઇંચ વરસાદ થયો છે, તો અરવલ્લીના મોડાસામાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સુરતના ઉમરપાડામાં આજે 3 ઇંચથી વધુ વરસાદ 4 વાગ્યા સુધીમાં વરસી ચૂક્યો છે, તો નર્મદાના સાગબામાં પણ સાંજે 4 વાગ્યા સુધી 2.5 ઇંચ વરસાદ થઈ ચૂક્યો છે. છોટાઉદેપુરના કવાંટમાં સાંજે 4 વાગ્યા સુધીમાં 2 ઇંચ વરસાદ, તો આણંદના પેટલાદમાં સાંજે 4 વાગ્યા સુધીમાં 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. 4 વાગ્યા સુધીમાં રાજ્યના 90 તાલુકામાં વરસાદ થયો છે. અનેક વિસ્તારોમાં સારો વરસાદ થયો. નર્મદાના સાગબારામાં સાંજે 4 વાગ્યા સુધીમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. સાબરકાંઠાના પ્રાંતિજમાં સાંજે 4 વાગ્યા સુધીમાં 1.25 ઇંચ જેટલો વરસાદ થયો, તો અમદાવાદના ધોલેરામાં સાંજે 4 વાગ્યા સુધીમાં 1 ઇંચ વરસાદ વરસ્યો. તાપીના કુકરમુંડામાં સાંજે 4 વાગ્યા સુધીમાં 1 ઇંચ વરસાદ નોંધાયો, તો ભાવનગરના વલભીપુરમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો. ખેડાના વસો, ગાંધીનગરના માણસામાં પણ સાંજે 4 વાગ્યા સુધીમાં 1-1 ઇંચ વરસાદ થયો છે, તો તારાપુર, નસવાડી અને નડિયાદ તેમજ નેત્રંગમાં 1-1 ઇંચ વરસાદ સાંજે 4 વાગ્યા સુધીમાં નોંધાયો છે. તો રાજ્યમાં કુલ 90 તાલુકામાં વરસાદ નોંધાયો છે. અનેક વિસ્તારોમાં સારો વરસાદ વરસ્યો છે. હજુ પણ વરસાદી વાતાવરણ જે રીતે જોવા મળી રહ્યું છે, હવામાન વિભાગે હજુ પણ વરસાદની આગાહી કરી છે. સાંજે 4 વાગ્યા સુધીના આ વરસાદી આંકડા છે.
વડોદરાના કરજણ તાલુકાના શિનોરમાં વરસાદી માહોલ જામ્યો છે. શિનોરમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ. શિનોર શહેર અને તાલુકામાં સાંજ થતા વરસાદ શરૂ થયો છે. સાધલી, સેગવા સહિતના તાલુકાના ગામડાઓમાં વરસાદ. શિનોરના સિવિલ કોર્ટ, સેવા સદન, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. નવા બજાર, જૂના બજાર અને કરજણ શહેરમાં પણ વરસાદ ખાબક્યો છે. તો શિનોરની મુખ્ય બજારોમાં નદીની જેમ પાણી વહેતા થયા છે. નાની ભાગોળ, મોટી ભાગોળ સહિતના રોડ રસ્તા પણ પાણી પાણી થયા છે. તો વડોદરાના કરજણમાં મેઘાવી માહોલ જામ્યો છે. ચોતરફ નજરે પડી રહ્યો છે વરસાદ. હાલ તો વાદળછાયા વાતાવરણ વચ્ચે એકાએક વરસાદની શરૂઆત થઈ છે. શિનોર શહેર અને તાલુકામાં પણ સાંજ પડતા ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખાસ કરી ગ્રામ્ય વિસ્તાર જેવા કે સાધલી, સેગવા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. તો શિનોરના સિવિલ કોર્ટ, સેવા સદન, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં પડ્યો છે વરસાદ. નવા બજાર, જૂના બજાર અને કરજણ શહેરમાં પણ વરસાદ. શિનોરની મુખ્ય બજારોમાં નદી માફક વહેતા પાણી થયા છે. તો નાની ભાગોળ, મોટી ભાગોળ સહિતના રોડ રસ્તા પણ પાણી પાણી થયા છે.
તો આ તરફ વડોદરાના સાવલીમાં પણ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. વડોદરાના સાવલીમાં વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સાવલીના શેરપુરા, વાંકાનેર, પોઈચા, ગોઠડા, મંજુસર સહિતના ગામડાઓમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. વસંતપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ. તો આખીરકાર ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘ સવારે આવી પહોંચતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વાવણી લાયક વરસાદની ખેડૂતો છેલ્લા કેટલાય સમયથી રાહ જોઈ રહ્યા હતા અને આખીરકાર આજે વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો અત્યારે ખુશખુશાલ છે અને હવે ખેડૂતો વાવણીના શ્રી ગણેશ કરશે. તો વિવિધ જગ્યા ઉપર વરસાદી પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા રાહદારીઓને, સ્થાનિકોને અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ બધાની વચ્ચે રાહતની વાત એ કે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. માર્ગો ભીંજાયા છે. ચોતરફ અત્યારે વરસાદ વરસતા લોકોને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે અને હવે ખેડૂતો ટૂંક સમયમાં વાવણીના શ્રી ગણેશ કરશે. તો વિવિધ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, સાવલી શહેરમાં પણ પવન સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. હાલ તો લોકોને ગરમીમાંથી રાહત મળી રહી છે. હવામાન વિભાગની આગાહી અન્વયે હાલ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ચોમાસાનું આગમન સત્તાવાર રીતે થતા હવે ચોતરફ અત્યારે મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સમાચાર ભરૂચથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આગાહી વચ્ચે ભરૂચ જિલ્લામાં સાંજ પડતા ધોધમાર વરસાદ પડ્યો છે. દહેજ ભરૂચ હાઈવે ઉપર ધોધમાર વરસાદ. હાઈવે ઉપર મુશળધાર વરસાદને કારણે વિઝિબિલિટી ઘટી છે. વાહન ચાલકોને સમી સાંજે હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી છે. તો હવામાન વિભાગની આગાહી હતી તે આગાહી અન્વયે ભરૂચ જિલ્લામાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. દહેજ ભરૂચ હાઈવે ઉપર ધોધમાર વરસાદ પડ્યો છે. હાઈવે ઉપર મુશળધાર વરસાદને કારણે વિઝિબિલિટી પણ ઘટી છે. વાહન ચાલકો સમી સાંજે પોતાના વાહનની હેડલાઇટ ચાલુ રાખી અને હાઈવે ઉપરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. તો ભરૂચના દહેજમાં પણ આગાહી અન્ય બે વરસાદ પડ્યો છે. સમાચાર પંચમહાલથી. પંચમહાલના હાલોલ અને જાંબુઘોડા તાલુકામાં વરસાદ પડ્યો છે. બપોર બાદ બંને તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો છે. મુશળધાર વરસાદથી સ્થાનિક નદી નાળા છલકાયા છે. તળાવમાં નવા નીરની આવક થઈ છે. હાલોલના શિવરાજપુર નજીક આવેલો ચેકડેમ ઓવરફ્લો થયો છે. પાવાગઢની તળેટી વિસ્તારમાં પણ મુશળધાર વરસાદ પડ્યો છે. તો પંચમહાલના હાલોલ અને જાંબુઘોડામાં પણ અનરાધાર વરસાદ પડ્યો છે. બપોર બાદ આ બંને તાલુકામાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે નદી નાળાઓ છલકાયા છે. ચેકડેમોમાં પણ નવા નીરની આવક થઈ છે, જેને કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે. પાવાગઢ તળેટીમાં પણ વરસાદ પડ્યો છે. સંવાદદાતા હનીફ ભગત ફોનલાઈનથી જોડાયા છે. હનીફ, પંચમહાલ જાંબુઘોડામાં અત્યારે કેવો વરસાદ, કયા કયા ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ અને શું વધુ વિગત?
ચોક્કસથી પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લાના હાલોલ, કાલોલ, ગોધરા, મોરવા, હડફ, જાંબુઘોડા સહિતના વિસ્તારોમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને જે હાલોલના શિવરાજપુર ચેકડેમ જે છે તેમાં નવી પાણીની આવક થઈ છે. સાથે સાથે પાવાગઢની તળેટીમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે આહલાદક દ્રશ્યો જે છે સર્જાય છે. જિલ્લાના અલગ અલગ તાલુકામાં પાછા 24 કલાકમાં નોંધાયેલા વરસાદની વાત કરવામાં આવે તો જિલ્લાના ચેરાપુંજી ગણાતા જાંબુઘોડા તાલુકામાં 24 કલાક દરમિયાન 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે જે જાંબુઘોડા વિસ્તારના મુખ્ય માર્ગો પાણી પાણી થયા હતા. વાત કરવામાં આવે તો ગોધરા, કાલોલ અને જે ઘોઘંબા તાલુકામાં પણ વરસાદ જે છે નોંધાયો છે. ઘોઘંબા તાલુકામાં 1 ઇંચ, હાલોલ તાલુકામાં 2.5 ઇંચ અને જે શહેરામાં લગભગ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કુલ મળીને કહી શકાય કે વહેલી સવારથી પંચમહાલ જિલ્લામાં એક રીતે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે અને જે ચેકડેમ, નાળા તેમજ નદીઓમાં નવા નીરની આવક જે છે થવા પામી છે. જી.
જી હનીફ, સમગ્ર જાણકારી બદલ આભાર. હાલ તો વરસાદને કારણે નદી નાળાઓમાં પાણીની ભરપૂર આવક થતા ખેડૂતો ખુશખુશાલ છે. હવે આગળ વાત બનાસકાંઠાની કરીએ. શક્તિપીઠ અંબાજી ખાતે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. બનાસકાંઠામાં પણ મેઘ સબરબી પહોંચ્યું છે. અંબાજીમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદને કારણે અરવલ્લીની ગિરિમાળાઓ જે છે ત્યાં પણ ધોધમાર વરસાદ નોંધાયો છે. હાલ તો અંબાજીના મુખ્ય માર્ગો ઉપર વરસાદી પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. આખીરકાર છેલ્લા ઘણા સમયથી મેઘરાજાની રાહ જોવાઈ રહી હતી, એ આતુરતાનો અંત આપ્યો છે. મુશળધાર વરસાદને કારણે અંબાજીની બજારોમાં વરસાદી પાણીનો જમાવડો જોવા મળી રહ્યો છે. દ્રશ્યો પરથી પણ અંદાજ લગાવી શકાય છે કે વરસાદની તીવ્રતા વધુ હશે. દાંતા તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. અંબાજીની બજારોના આ દ્રશ્યો છે. સંવાદદાતા રતન સાંગિયા ફોનલાઈનથી જોડાયા છે વધુ વિગત સાથે. જી રતન, અંબાજી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યાં કેવો વરસાદ, આ સાથે હાલ વરસાદ ચાલુ કે બંધ?
એ ચોક્કસથી જણાવી દઉં કે બનાસકાંઠાના જે અંબાજી જે યાત્રાધામ અંબાજીમાં ધમાકેદાર જે વરસાદની જે મેઘરાજાની જે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગિરિમાળાની અંદર જે વરસાદ આજે જે બપોર પછી બપોર જે વરસાદ પડવા છે, અંબાજીના જે રોડ રસ્તા છે એમની અંદર જે પાણી ભરાવાનો છે સામને છે, પોલીસ સ્ટેશનની બાજુની અંદર ઘૂંટણ સમાન પાણી ભરાયા છે. તેને લઈને અંબાજીમાં યાત્રિકો છે, યાત્રીઓ આવતા જતો એમને બી જે વરસાદીમાં ચાલવાની તકલીફ પડી રહી છે. અત્યારે જે આજુબાજુ દાતા છે, જે દાતા હડા છે, જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે વરસાદ જે શરૂ થઈ છે, અત્યારે જે એ વરસાદ શરૂ થવાથી જે ખેડૂતોની બી આનંદની લાગણી છે કે હવે આ વરસાદથી જે ખેડૂતો છે એ બી એમની વાવણીની શરૂઆત કરવામાં આવશે. તેને લઈને આ વરસાદથી લોકોને જે ખેડૂતોને જે સ્થાનિક ખેડૂતો તથા આજુબાજુ ખેડૂતોને ગરમીની રાહત બી મળી રહી છે અને તે અંબાજીના જે બજારોની અંદર જે નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. જી.
જી રતન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો બનાસકાંઠાના અંબાજીમાં ચોતરફ મેઘરાજા જે છે તે પોતાનું હિત વરસાવી રહ્યા છે અને એક જગ્યાએ પાણી ભરાયા છે. તો ખાસ તો ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘ સવારીથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે અંબાજીના આ મુખ્ય માર્ગો કે જ્યાં જળ જમાવડો જોવા મળી રહ્યો છે. દર વર્ષે અંબાજીના આ વિસ્તારોમાં પાણી ભરાતું હોય છે. આ વર્ષે પણ ભારે વરસાદને કારણે અહીં વરસાદના કારણે પાણી ભરાયા છે. તો અંબાજીમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. હવે આગળ વાત કરીએ અરવલ્લીની. અરવલ્લી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ. 3.5 ઇંચ વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે. મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. આ સાથે દારુમ ઉલુમ સ્કૂલ નજીક ઢીચણસમા પાણી ભરાયા છે. સોસાયટી આસપાસના રહેણાંક મકાનોમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અરવલ્લીના દ્રશ્યો છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ત્યારે પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ છે, કારણ કે મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. સ્કૂલ નજીક જ પાણી ભરાતા અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીને મૂકવા આવતા વાલીઓ સહિત અન્ય રાહદારીઓ, સ્થાનિકો, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ઢીચણસમા પાણી ભરાતા રહેણાંક વિસ્તારોમાં રહેતા લોકોને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. સમાચાર અરવલ્લીના માલપુરથી. માલપુર તાલુકામાં પણ મુશળધાર વરસાદ વરસ્યો છે. માલપુર શહેર અને તાલુકામાં 1.5 ઇંચથી વધુ વરસાદ. સજ્જનપુર કંપામાં 1.5 ઇંચથી ખેતરો બેટમાં ફેરવાયા છે. એ ખેડૂતોને ખેતરના જે પાળા છે તે તોડી અને પાણીનો નિકાલ કરવો પડ્યો છે. ગોવિંદનગર, જેતપુર અને ચોરીવાડ વિસ્તારમાં ચોતરફ વરસાદને કારણે અત્યારે ખેતરો જળમગ્ન બન્યા છે. ખેતરો જળમગ્ન બનતા ખેડૂતોએ પોતાના ખેતરના પાળા તોડ્યા છે અને ખેતરમાં રહેલું જે પાણી છે તેને વહેવડાવ્યું છે. અરવલ્લીથી આ સમાચાર મળી રહ્યા છે. માલપુરના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે. અરવલ્લીમાં સાર્વત્રિક વરસાદ ત્યારે મોડાસામાં પણ 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. છેલ્લા 4 કલાકમાં મોડાસામાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. મોડાસાનો ઉત્સવ વેલી વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, રસ્તા ઉપર પાણી ભરાતા સલામતી માટે અવરજવર બંધ કરવામાં આવી છે. તો મોડાસાના દ્રશ્યો છે. સંવાદદાતા દેવાંગ ચૌધરી ફોનલાઈનથી જોડાયા છે. દેવાંગ, હાલ કેવા પ્રકારની સ્થિતિ અને ક્યાં કઈ કઈ જગ્યાએ પાણી ભરાયા છે અને અરવલ્લીના કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદ ચાલુ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે દિવસ દરમિયાન અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક અને સારો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મોડાસા અને મેઘરજ વિસ્તારની અત્યાર સુધીની વાત કરવામાં આવે તો 3.5 ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. ખાસ કરીને મોડાસા શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે, સોસાયટીઓમાં છે, ત્યાં પાણી ભરાયા હતા. પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો પણ ઉભા થયા છે. બીજી તરફ મેઘરજના જે નગરની ગ્રામ પંચાયત વિસ્તાર હોય કે મેઘરજ નગર હોય, ત્યાં પણ 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યાં પણ નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. ખાસ કરીને જે માલપુર તાલુકામાં પણ સમી સાંજે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને સજ્જનપુરા, કંપા સહિતના વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી, પણ ખાસ કરીને ખેડૂતોએ, તે વિસ્તારના ખેડૂતોએ હજુ વાવણી કરી નથી, પણ સારો વરસાદ વરસ્યો છે. હાલ તો જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે.
જી દેવાંગ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો સાર્વત્રિક વરસાદને કારણે ચોતરફ જળ જમાવડો જોવા મળી રહ્યો છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ચોતરફ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે. જ્યાં વધુ પાણી ભરાયા છે તે રસ્તાઓ હાલ બંધ કરવામાં આવ્યા છે. અલગ અલગ આ દ્રશ્યોમાં આપને મેઘરજના બતાવી રહ્યા છીએ, જ્યાં આંબાવાડીના દ્રશ્યો છે, જ્યાં પણ પાણી ભરાયા છે. મેઘરજ ગામમાં પણ ચોતરફ જળ જમાવડો, મોપેડના ટાયર ડૂબી જાય એટલું પાણી ભરાયું છે. તો મેઘરજ ગામ, મોડાસા માર્કેટ યાર્ડના પણ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ સાથે શામળાજી ગોધરા હાઈવે ઉપર પણ ચોતરફ જળ જમાવડો છે. દ્વારકાપુરી સોસાયટી મોડાસા કે જ્યાં પણ જળ જમાવડો જોવા મળી રહ્યો છે. તો આ મોડાસાના વિવિધ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે અત્યારે મોડાસાની શું સ્થિતિ છે, કારણ કે ચોતરફ જળ જમાવડો નજરે પડી રહ્યો છે, જેને કારણે સ્થાનિકો, જે વાહન ચાલકો છે, જે રાહદારીઓ છે, તેમને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો મેઘરજમાં મેઘરાજાએ હેત એવું એ વરસાવ્યું કે ચોતરફ પાણી પાણી કરી દીધું અને અહીં પ્રશાસન, સ્થાનિક પ્રશાસનની જે નબળી કામગીરી છે તેના કારણે લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. સમાચાર મહીસાગરથી. મહીસાગર જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે. લુણાવાડા શહેર અને કોઠા, કરણ, બારિયા, મુવાડા, ધામોદ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. લાલચર, સાધકપુર સહિતના ગામડાઓમાં વરસાદ પડ્યો છે. તો જિલ્લામાં વીરપુર, બાલાસિનોર, કડાણા, સંતરામપુર, ખાનપુર તાલુકામાં પણ આજે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ નોંધાયો છે. જો ક્યાંય વરસાદ મધ્યમ ગતિનો હોવાને કારણે ક્યાંય પાણી નથી ભરાયા, પરંતુ હાલ તો આ ધીમી ધારો જે વરસાદ છે તેને કારણે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે ધીમી ધારે પડતો વરસાદ કે જે ખેતી પાકો માટે ખૂબ લાભદાયક સાબિત થતો હોય છે.
છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ. પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ. ઉંચાપન સહિતના ગામોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. અસહ્ય બફારામાંથી વરસાદને કારણે લોકોને રાહત મળી છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુરના પાવી જેતપુરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ઉંચાપન સહિતના ગામમાં સતત વરસાદ થઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો, ખેડૂતો ખુશખુશાલ છે. અસહ્ય બફારા અને ગરમીમાંથી લોકોને રાહત મળી છે. છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. ઉંચાપન સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ છે.
તો જોજવા આડબંધ, કુકરદા, માંકંડામાં રોડ અને ઓસંગ નદીના દ્રશ્યો છે. જે રીતે નદી નાળા છલકાઈ રહ્યા છે, સ્થાનિક નદીઓની અંદર પણ ઘણું પાણી જોવા મળી રહ્યું છે. આ છોટાઉદેપુરના ગ્રામ્ય વિસ્તારોના દ્રશ્યો છે, જોઈ શકાય છે જે રીતે પાણીનો પ્રવાહ અહીંથી વહી રહ્યો છે. જોજવા આડબંધ જે છે તે પણ ઓવરફ્લો થયેલો દેખાઈ રહ્યો છે. ઓરસંગ નદી પણ અહીં જે રીતે વહી રહી છે, લોકો આ પ્રવાહમાંથી પસાર થવા મજબૂર બન્યા. વડોદરાના કરજણ તાલુકાના શિનોરમાં જામ્યો વરસાદી માહોલ. શિનોરમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ. શિનોર શહેર અને તાલુકામાં સાંજ થતાં જ વરસાદ શરૂ થયો. સાદલી, સોગવા સહિતના તાલુકામાં વરસાદ. શિનોરના સિવિલ કોર્ટ, સેવા સદન, આમોદ રોડ વિસ્તારમાં વરસાદ, તો નવા બજાર, જૂના બજાર અને કરજણ શહેરમાં પણ વરસાદ. શિનોરની મુખ્ય બજારમાં નદીની જેમ પાણી વહેતા થયા. નાની ભાગોળ, મોટી ભાગોળ સહિતના રોડ રસ્તા પાણી પાણી થયા. તો વડોદરાના શિનોર વિસ્તારના અલગ અલગ ભાગોમાં વરસાદ છે. કરજણ તાલુકાના શિનોરમાં વરસાદી માહોલ છે. શિનોરમાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ. બનાસકાંઠાના શક્તિપીઠ અંબાજીમાં પણ ધોધમાર વરસાદ. અરવલ્લીની ગિરિમાળાઓમાં ધોધમાર વરસાદ થયો. અંબાજી અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદને કારણે અંબાજીની બજારોમાં પાણી વહેતા થયા. દાંતા તાલુકાના અનેક ગામમાં મેઘરાજાની તોફાની બેટિંગ. અંબાજીની બજારોમાં નદીની જેમ પાણી વહેતા જોવા મળ્યા. અંબાજીના દ્રશ્યો છે. રોડ ઉપરથી જે રીતે પાણી વહી રહ્યું છે, અહીં બજારની અંદર પણ પાણી જ પાણી જોવા મળ્યું. ધોધમાર વરસાદ શક્તિપીઠ અંબાજીમાં વરસ્યો છે. ગિરિમાળાઓમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો, અંબાજી પાણી પાણી થયું છે. રસ્તા પરથી પાણીનો પ્રવાહ જે રીતે વહી રહ્યો છે, અહીં લોકોને પણ પસાર થવામાં મુશ્કેલી નડી. બનાસકાંઠાના અંબાજીના દ્રશ્યો છે, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. અરવલ્લીમાં ધોધમાર વરસાદ વરસ્યો. સૌથી વધુ મેઘરજમાં વરસાદ પડ્યો. મેઘરજમાં 3.5 ઇંચ વરસાદ થયો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. આંબાવાડીથી મેઘરજ જવાના રસ્તે વરસાદના પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા. મેઘરજના આદિત્યનગર વિસ્તારમાં પાણી ભરાયા, તો દારુલ ઉલુમ સ્કૂલ આગળ ઢીંચણસમા પાણી ભરાયા. સોસાયટી આસપાસ રહેણાંક વિસ્તારો પાસે પણ પાણી ભરાયા. મેઘરજના ગ્રામ્ય વિસ્તારો જેવા કે પહડિયા, બેડજ, કમરોડા, રામગઢી, બાઠીવાડા સહિતના ગામોમાં પણ વરસાદ. તો મોડાસામાં પણ અનરાધાર 3.4 ઇંચ વરસાદ થયો, જેથી ઉત્સવેલી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. એક તરફનો રસ્તો બંધ કરવો પડ્યો. મોડાસાના સાકરિયા, આનંદપુરા, કંપા, ગોરીટીંબામાં વરસાદ. મોડાસા માર્કેટમાં પણ પાણી ભરાયા.
મોડાસામાં ચાર રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા. આ તરફ માલપુર તાલુકામાં પણ મુશળધાર વરસાદ થયો. ગ્રામીણ પંથકમાં વરસાદ થતા ખેતરો જળબંબાકાર થયા. સજનપુરા કંપામાં ખેતરોનો પાળો તોડી પાણીનો નિકાલ કરવા માટે ખેડૂતો લાગ્યા. ગોવિંદનગર, જેતપુર, ચોરીવાડમાં વરસાદ.